ઘરોમાં પાણી ભરાતા રહેવાસીઓ ત્રસ્ત. મુન્દ્રા નગરપાલિકાના વોર્ડ નંબર 4 સુખપર વાસના રહેવાસી વરસાદના પાણી અને ગટર પાણી ઘરોમાં ભરાતા ત્યાંના રહેવાસી ત્રસ્ત બન્યા. મુન્દ્રા નગરપાલિકાના વોર્ડ નંબર 4 વિસ્તારમાં આવતા સુખપર વિસ્તાર અમુક જગ્યા ગટરનું પાણી જોવા મળી રહ્યા અને વરસાદનું પાણી કેટલાક ઘરોના આંગણમાં ભરેલું જોવા મળ્યું. તે વિસ્તારમાં ઘૂંટણ સુધી પાણી ભરેલા જોવા મળ્યા. લોકોના બાઇકમાં પાણી જતા એન્જિન બગડી ગયા હતા. તે વિસ્તારના લોકોએ જણાવ્યું હતું, રબારી વાંડવાળા રસ્તાઓ ઊંચો ઊભો કરવાથી સુખપરના ગામમાં વરસાદના પાણીની તકલીફો પડે છે. વરસાદના પાણીનો નિકાસ વાંઢમાંથી હતો, તે 2 વર્ષથી બંધ થતા તે વિસ્તારમાં પાણી ભરાયા છે.
અહેવાલ જયેન્દ્રસિંહ ઝાલા, લખતર.
ચૂંટણીના સમય બધા આવે છે, આવા સમય કોઈ પૂછવા આવતું નથી આવા એવું તે વિસ્તારોના લોકોએ જણાવ્યું હતું. સુખપર વિસ્તારમાં ઠેર ઠેર વરસાદી પાણી ભરેલું જોવા મળે છે અને રોગચાળો ફાટે તેવી પરિસ્થિતિ જોવા મળી રહી છે. સ્કૂલની સામે પણ પાણી ભરાયા છે, જેથી વિદ્યાર્થીઓ આવવા જવામાં મુશ્કેલીનો સામનો કરી રહ્યા છે અને સ્કૂલની પાછળ આવેલા કચરાના ઢગલામાં જોવા મળી રહ્યા છે. પાલિકા દ્વારા વરસાદી માહોલમાં ગંદકી દૂર નહીં કરવામાં આવે તો રોગચાળો થવાની દહેશત સાથે દવા છંટકાવ કરવાની તે વિસ્તારના લોકો દ્વારા માંગ ઉઠવા પામી છે. Bureau report Imran Awadiya, Mundra, Kutch.
નમસ્તે બેન, અમારા ઘર પાસે પાણી ભરાય છે. મારી ઘરેથી વિકલાંગ છે, મારા પોતા પોતી નાનકડા છે. કાંઈ પણ રોગચાળો થશે એની જવાબદારી તંત્રનો રહેશે. મારા ઘરે કને તો તમે પાણી કેટલો ભરેલો છે, તો અમારા કને કોઈ સાફ સફાઈ કરવાનો આવતો નથી. એટલે રજૂઆત કરીએ છીએ કે અત્યારે રોગચાળોની બીમારી હાલે છે, તો મહેરબાની કરી ને અમારા સાફ સફાઈ કરી દો, બરાબર.
જગદીશભાઈ મકવાણા.
શું સમસ્યા છે?
સમસ્યા, વરસાદ આવે એટલે પાણી અહીંયા થઈ જાય છે ને કીચડ બહુ થઈ જાય છે, જેના કારણે બાળકોને આવવા જવામાં તકલીફ પડે છે અને આ કીચડ છે ને જલ્દી સુકાતો નથી. બાળકોને પણ આવવામાં સ્કૂલમાં તકલીફ પડે છે, કારણ કે મેઇન ગેટમાં જ પાણી હોય છે.
કેટલો સમય થયો આ સમસ્યા ચાલી રહી છે?
અને આ પાણીની સમસ્યા તો ઘણા સમયથી છે અને વરસાદ આવે ત્યારે આ ફસાઈ જ જાય છે પાણી. અવારનવાર આ પાણી અહીંયા ફસાતું રહે છે અને બાળકો બાલવાટિકાથી માંડીને ધોરણ 8 સુધીના બાળકો આવતા હોય છે, એટલે એમને આ પાણીમાંથી જ પસાર થઈને જવું પડે છે. પાણીમાં કીચડ થઈ જાય છે અને ક્યારેક વધુ પાણી ફસાઈ રહે તો ત્યાં મચ્છરોનો ઉપદ્રવ થાય છે અને જેના કારણે વારંવાર માંદગી થઈ જાય છે ગામમાં.